એક સવાલ પંચાયતી રાજમાંથી બીજો એવો પૂછાયેલો છે કે નીચેના પૈકી કયા રાજ્યમાં પંચાયતી રાજ વ્યવસ્થા જોવા મળતી નથી? ઓકે, તો અહીંયા ઓપ્શન એ છે મિઝોરમ, ઓપ્શન બી છે નાગાલેન્ડ, ઓપ્શન સી છે અરુણાચલ પ્રદેશ અને ઓપ્શન ડી છે ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીંયા આપણને ચાર ઓપ્શન આપ્યા છે, એમાંથી ત્રણમાં રાજ્યના નામ આપ્યા છે અને ચોથા ઓપ્શનમાં એમ કીધું છે ઉપરોક્ત તમામ. તો મિત્રો, આ સવાલનો જવાબ જો આપણે મેળવવો હોય તો એના માટે આપણે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર બસો તેતાલીસ એમનો સ્ટડી કરવો પડે. અને આ બસો તેતાલીસ એમ એ અપવાદ છે, અથવા બીજું એમ કહી શકાય કે એમાં એવા રાજ્યોનો ઉલ્લેખ છે કે જેમાં તોતેરમો બંધારણીય સુધારો લાગુ થતો નથી, એટલે કે ત્યાં પંચાયતી રાજ લાગુ થતું નથી. તો અનુચ્છેદ નંબર બસો તેતાલીસ એમ મુજબ મિઝોરમ, જેમાં પંચાયતી રાજ લાગુ થતું નથી, બીજું નાગાલેન્ડ, તો એમાં પણ પંચાયતી રાજ લાગુ થતું નથી, અરુણાચલ પ્રદેશ, તો એમાં પણ પંચાયતી રાજ લાગુ થતું નથી. અને તેથી મિત્રો, અહીંયા આપણો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. અહીંયા જે તમને ઉપર જે ત્રણ રાજ્યો આપ્યા છે એ ત્રણેય ત્રણમાંથી એકેય રાજ્યમાં પંચાયતી રાજ લાગુ થતું નથી અને તેથી આપણો જવાબ છે ઉપરોક્ત તમામ.